સુરતના ઉપધાન તપોત્સવમાં બસો ઓગણસાઠ મોક્ષ રોપણનુ આયોજન. શ્રી ગુરુરામ પાવન ભૂમિના આંગણે ઉપધાન તપોત્સવ યોજાયો. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત યશોવિજય સુરીશ્વરજી મહારાજ અને આચાર્ય મુનિચંદ્ર સુરીશ્વરજીની નિશ્રામાં મોક્ષમાળ મહામંગલકારી, આત્મકલ્યાણકારી પંચમંગલ મહા ઋતસ્કંદ ઉપધાન તપની કરાઈ આરાધના. સાદા અને સંયમ જીવનનો અનુભવ એટલે મોક્ષની માળા. સુડતાલીસ દિવસ ઉપધાનનું ખાસ મહત્વ હોય છે. આચાર્ય મહારાજ, સાધુ ભગવંત અને સાધ્વીજી ભગવંતો હાજરી ઉપસ્થિત રહ્યા. પાંચ વર્ષના બાળકથી લઈ અને પંચોતેર વર્ષના વય સુધીના લોકોએ કર્યું હતું ઉપધાન. જૈન સમાજના ઉપધાન તપ આરાધનામાં હજારોની સંખ્યામાં શ્રાવક શ્રાવિકાઓ ભક્તિના રંગે રંગાયા.
પ્રણામ, મારું નામ શ્વેતા મહેતા છે.
શ્વેતાબેન, ક્યાંથી આવો છો? અત્યારે કયા કાર્યક્રમમાં ઉપસ્થિત છો?
હું અત્યારે અમદાવાદથી આવી છું. આજે મારે કાકી સાસુની મોક્ષની માળ હતી ઉપધાન તપની, એના માટે અહીંયા આવેલી છું.
આમાં કયા પ્રકારની પૂજા અર્ચના કરવામાં આવે છે? તો મોક્ષનો માર્ગ છેલ્લા પેલો
સુડતાલીસ દિવસ માટે છે અને સાધુ જીવન જેવી રીતે જીવવાનું હોય એ જ રીતની આની અંદર સાધના કરવાની હોય છે, જેનાથી અમને નવકાર મંત્ર ગણવા માટેનું એક કહેવાય ને કે લાયસન્સ મળે છે.
વાત કરીએ તો આમાં જે તપ કરવાનું છે તે ભૌતિકવાદ વાળો અત્યારનો સમાજ છે અને આ સાધુ જીવન કઈ રીતે આપ પોતે જૈનમાં હોવાથી મૂલ્ય?
હા, હા, અમારા જૈનો માટે આ એટલો ખાસ ઉપધાન તપ કહેવાય કે જીવનમાં એકવાર તો બધાએ આ તપ કરવું જ જોઈએ અને લગભગ બધા કરે જ છે, કે જેનાથી આપણને સમજ પડે છે કે આપણે વૈરાગ્ય પંથ અપનાવવો છે કે સંસારી જીવન અપનાવવું છે.
વાત કરીએ તો આજે ઉગ્ર તપ અને પૂજા અર્ચના અને હવે પાછા સંસારમાં આવો તો એને કઈ રીતે જોવો છો?
હમ હા, હવે પાછા સંસારમાં જ્યારે આવશે ને ત્યારે હું સો ટકા કહીશ કે જેને પણ ઉપધાન તપ કર્યું હશે એના જીવનમાં ઘણો બધો ફરક આવી જશે.
નાના બાળકોથી લઈ અને મોટી સંખ્યામાં મોટી ઉંમરના બી આમાં જોડાય, એ બાબતે શું કહેવું?
હા, એ બાબતે નાના નાના બાળક બાલિકાઓને જોઈએ ને તેમ થાય કે કે આટલી નાની ઉંમરમાં આટલું મોટું તપ કરવું એ બહુ એમ કહેવાય ને કે સાત વર્ષના આઠ વર્ષના છોકરા છોકરીએ કર્યું છે, સિત્તેર વર્ષના કાકાએ બી કર્યું છે, એ કહેવાય ને કે મારા સાહેબનું એક પચખાણ એનાથી જ થઈ શકે અને એક મનની મક્કમતા હોય એનાથી તમે આ તપ કરી શકો.
જૈન ધર્મનો આખો પાવન
આજે ગુરુ રામ પાવન ભૂમિની અંદર એટલે પાલ વિસ્તારની અંદરમાં આચાર્ય ભગવત શ્રી યશો વિજય સુરીશ્વરજી મહારાજાની નિશ્રાની અંદર બસો ને ઓગણસાઠ આરાધક હતા આમાં, અને એમની આજે છેલ્લો દિવસ મહત્વનો દિવસ એટલે મોક્ષની માળા, એનો આજે મહત્વનો દિવસ હતો.
તમારા પરિવારમાંથી અને સગા સંબંધીઓમાંથી કેટલા વ્યક્તિઓ અહીંયા આજે પૂજા અર્ચના કરી?
ખૂબ ખૂબ મને આનંદ છે કે આજે અમારા પરિવારમાંથી અમારે ત્યાં મારા ધર્મપત્ની શ્રી વર્ષાબેન અજીતભાઈ મહેતા અને અમારા કાકાને ત્યાં ચિન્નુભાઈ અમથાલાલ મહેતા અને એમના ધર્મપત્ની, એમને પણ આ તપ કર્યો છે. અમે ખૂબ ખૂબ આનંદની લાગણી આમાં અનુભવીએ છીએ અને એમની અનુમોદના કરીએ છીએ.